સુરતની રાંદેર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી હતી. શ્રમજીવી પુષ્પરાજસિંહ નામના યુવકે સાયકલ પર આઈસ્ક્રીમ વેચતા હતા. તે દરમિયાન તેમની જીવાદોરી સમાન સાયકલ લૂંટી ગઈ હતી, જેથી યુવક માયુસ થઈ ગયો હતો. તે દરમિયાન યુવક રાંદેર પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં સી ટીમે આ યુવકની આપવીતી સાંભળી હતી અને સી ટીમ દ્વારા યુવકને નવી સાયકલ આપવાનો નિર્ણય કરાયો હતો. જેથી સી ટીમ દ્વારા યુવકને પુષ્પરાજસિંહને નવી સાયકલ આપવામાં આવી હતી. નવી સાયકલ મળતા જ પોલીસ સ્ટેશનમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા અને નવું સાયકલ મળતા જ શ્રમજીવી યુવકની આંખો ભીની થઈ હતી. શહેરભરના લોકોનું ધ્યાન રાખતી પોલીસ શ્રમજીવી યુવાનને સાયકલ અપાવી માનવતા મહેકાવી હતી. રોજગારીની દ્રષ્ટિએ સાયકલ ભલે કિંમતીમાં નાની હોય, પરંતુ આ શ્રમજીવી યુવકની જિંદગીભરની પૂંજી કમાવાનું સાધન બની ગયું છે.
મારું નામ પીએસઆઈ હર્ષિકાબા જાડેજા છે. હું રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. ગઈકાલે આ દાદા આવેલા હતા. એમને થોડો એમ આવ્યા ત્યારે થોડા દુઃખી જણાતા હતા. વાત કરતા એમણે જણાવ્યું કે એ સવાર સાયકલ પર આઈસ્ક્રીમ વેચે છે ને સવારે ઘરેથી નીકળ્યા હશે તો કોઈ ગાડીવાળા ભાઈએ જે પીધેલા હશે કે કેમ એ આપણને ખ્યાલ નથી, પણ એમણે ટક્કર મારી દીધી ગાડીને ને એમની સાયકલે ટક્કર મારીને સાયકલ ત્યાં ને ત્યાં તૂટી ગઈ અને ગાડીવાળો પછી ત્યાંથી ભાગી ગયો. અમે ત્યાં જઈને કેમેરાને એવું ચેક કર્યું, પણ જે જગ્યાએ બનાવ બન્યો તે સ્થળે કેમેરા કે એવું કંઈ હતું નહીં, એટલે આગળ કાંઈ અમે ગોતવાની ટ્રાય કરી, પણ એમને કાંઈ ફરિયાદ કે એવું કરવું નહોતું. પણ સાહેબને મળાવ્યા તો સોનારા સાહેબને વાત કરી કે આવું આવું છે, તો સાહેબના સજેશનથી પોલીસ સ્ટેશન તરફથી, સી ટીમ તરફથી એમને અમે એક સાયકલ આપવાનો વિચાર આવ્યો અને અમે એમને સાયકલ એમ મદદ કરી શકીએ થોડી તો એ જ થાય કે એમનું ગુજરાન કઈ રીતે ચાલે, કે એમને સાયકલ આપીએ જેથી એમને આઈસ્ક્રીમનો જે ધંધો જે એ કરે છે વેચવાનો એમનો ચાલુ રહે, એના માટે અમે એવું વિચાર આવ્યો અને સાયકલ અમે એમને ગિફ્ટમાં આપી.